જંબુસર હાજી કન્યા શાળામાં રીઝલ્ટ ડે ઉજવવામાં આવ્યો. બાળકો સૌપ્રથમ સવારમાં પરિણામની તારીખના રોજ સંપૂર્ણ વર્ષના પરિશ્રમની પારસમણી એટલે પરિણામ પ્રાર્થનાનું આયોજન કર્યા બાદ શાળાના આચાર્ય શ્રી રાહુલભાઈ મોરી દ્વારા બાળકોને ઉનાળુ વેકેશનમાં ઘરે કરવાની પ્રવૃત્તિઓનું આયોજન ભાઈલાલભાઈ માછી તથા શ્રીમતી મીનાજબેન પનારવા પનારવાલા દ્વારા સરસ સેલ્ફી પોઈન્ટ આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ આઠમાં પ્રથમ દિવ્યા માછી, દ્વિતીય કૃપા પરમાર અને તૃતીય જયાબેન પ્રજાપતિ આવ્યા હતા. દરેક વર્ગ શિક્ષક મિત્રોએ પોતાના પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. આવનારું નવું સત્ર બાળકોને સંકલ્પિત કરવામાં આવ્યા હતા. ધોરણ પહેલા અને બીજા બાલવાટિકામાં બાળકોને રિઝલ્ટ આપવામાં આવ્યા. સમર કેમ્પના અંતિમ દિવસે બાળકોને દેશી રમતો જેવી કે અમદાવાદ અમદાવાદ, સતોડિયું, કેટલા રે કેટલા રમતો શિક્ષક મિત્રો દ્વારા રમાડવામાં આવી હતી.